માંગરોળ તાલુકાના પૂર અસરગ્રસ્ત ગામોની આમ આદમી પાર્ટીના આગેવાનોએ મુલાકાત લઈ લોકોની વેદનાઓ સાંભળી હતી. તારીખ 24મીના રોજ માંગરોળ તાલુકાના 17થી વધુ ગામોમાં વરસાદી પૂર ફરી વળતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ઘર વખરીને નુકસાન થયું છે તેમજ અન્ય ખેતીને નુકસાન થયું છે. ત્યારે આમ આદમી પાર્ટીના આગેવાનોએ હાલ મુશ્કેલીમાં મુકાયેલા લોકોની મુલાકાત લીધી હતી. લીંબાડા, સિમોદરા, લુવારા સહિતના ગામોની મુલાકાત જિલ્લા આમ આદમી પાર્ટીના મહામંત્રી સ્નેહલભાઈ વસાવા તેમજ શિરીષભાઈ ચૌધરી, રણજીતભાઈ વસાવા, કીર્તિભાઈ ચૌધરી, કેતનભાઈ ભટ્ટ, અનુરાગ ચૌધરી, રજનીભાઈ ગામિત તેમજ ગિરીશ મિશ્રા સહિતના આગેવાનોએ મુલાકાત લીધી હતી અને આ સંદર્ભમાં માંગરોળના મામલતદારને એક આવેદનપત્ર સુપ્રત કરી તાત્કાલિક કેશડોલ સહાય ચૂકવવામાં આવે તેવી માગણી કરી હતી. આ સંદર્ભમાં કેતનભાઈ ભટ્ટ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
જી, મારું નામ કેતન ભટ્ટ, આમ આદમી પાર્ટી માંગરોળ પ્રભારી. માંગરોળ તાલુકાના પશ્ચિમ વિભાગમાં ખાસ કરીને કીમ નદીમાં અને અન્ય નદીઓમાંથી પાણીની આવક થઈ અને એના કારણે જે વિષમ પૂરની પરિસ્થિતિ ઊભી થઈ, એના કારણે આ વિસ્તારના ઘણા ગામડાઓમાં પૂરને કારણે ઘણી તારાજી સર્જાય છે. સિમોદરા, લુવારા, કંટવા, બેરાછા, શેરકી, શિયાળજ, સિમોદરા સહિતના ઘણા ગામોમાં પાણી ભરાવાની સમસ્યા થઈ હતી અને એના કારણે વ્યાપક નુકસાન થયું છે. ખાસ કરીને આ જે નુકસાન થયું છે એમાં અમે જાતે સ્વયંભૂ આમ આદમી પાર્ટીની ટીમ જાતે મુલાકાત લઈ અને અમે સ્થળ પર લોકોને સાંભળી અને જે વિવિધ મુદ્દાઓ અમને જે ધ્યાનમાં આવ્યા છે એ જેવા કે આજે 48 કલાક થવા આવ્યા છે છતાં પરંતુ ત્યાં દવાનો કોઈ છંટકાવ કરવામાં નથી આવ્યો, ત્યાં કોઈ જાતની રાહત સામગ્રી નથી આપવામાં આવી, નથી કેશ ડોલનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત જે ત્યાં પાણીની ભરાવાની જે સમસ્યા છે એમાં પારા સિસ્ટમની જરૂરિયાત, તો આ વિવિધ મુદ્દાઓને લઈને અમે આજે mangrol તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રીને અમે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે માનવતાના ધોરણે સ્થાનિક લોકોના જે પડતર પ્રશ્નો છે અને જે સમસ્યા છે પૂરની, એ બાબત તાત્કાલિક યુદ્ધના ધોરણે એમને કેશ ડોલ અને સહાય મળવી જોઈએ, દવાનો છંટકાવ થવો જોઈએ અને જે પણ જરૂરિયાત છે એ જરૂરિયાતને તાત્કાલિક અસરથી એનું નિરાકરણ થવું જોઈએ એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
આજરોજ અમે માંગરોળ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. જોઈએ તો અત્યારે 2 દિવસ પહેલાંની જે આ પૂરની જે ઘટના હતી એ બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે. માંગરોળ તાલુકાના લુવારા, સિમોદરા, લીંબાડા જેવા અનેક ગામોમાં પૂરની સમસ્યા હતી. તેથી અમે આજે ગામડે ગામડે વિઝિટ પણ કરી છે. ત્યાંના જે સ્થાનિક લોકોને અહીંના જે પડતર જે પ્રશ્નો હતા એ પણ અમે સાંભળ્યા છે અને પ્રશ્નોને આવરીને પછી અમે મામલતદારશ્રીને રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરવાના છે. આ જે પૂરમાં જે લોકોને જે નુકસાન થયું છે એ લોકોને એનું વળતર પણ મળવું જોઈએ એ અમારી માંગણી છે અને અન્ય 7 મુદ્દાઓ પણ અમે લીધા છે.